ધામધૂમથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેરના વીઆર મોલ પાસે આવેલ વાય જંકશનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધી કેન્દ્રીય જલશક્તિ મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં તિરંગા પદયાત્રા કાઢવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં સુરતીઓએ ભાગ લીધો હતો. બે કિલોમીટરની આ યાત્રામાં લઘુચિત્ર ભારતનો નજારો જોવા મળ્યો હતો. વિવિધ રાજ્યના ગ્રુપ દ્વારા કરવામાં આવેલ ડાન્સ પરફોર્મન્સ આકર્ષણનું કેન્દ્ર બન્યું. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ધારાસભ્યો, કાઉન્સિલરો અને વહીવટી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. વાય જંકશનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધીની આ બે કિલોમીટરની તિરંગા શોભાયાત્રામાં પુરુષોની સાથે મહિલાઓ અને બાળકો પણ મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. આ ઉપરાંત સ્કેટર, સાયકલ સવારો, પોલીસ બેન્ડ, શૈક્ષણિક સંસ્થાઓના બેન્ડ, કોલેજો અને શાળાઓના વિદ્યાર્થીઓ, સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓના કાર્યકરો યોગ બોર્ડ હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે શોભાયાત્રામાં જોડાયા. વિવિધ સ્થળોએ વિવિધ રાજ્યના જૂથોએ નૃત્ય દ્વારા તેમના રાજ્યની સંસ્કૃતિ રજૂ કરી. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.